રહેઠાણો અને બંકરો તેમજ આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો છે એ બદલ દેશના સૌ નાગરિકોને ગૌરવ છે સાથે સાથે દેશના વીર જવાનોને પણ લાખ લાખ અભિનંદન છે અભિનંદન એટલા માટે કે જે રીતે ત્રાસવાદીઓ પાકિસ્તાનથી આવીને દેશની અંદર જે આંતક ફેલાવી રહ્યા છે ત્યારે એ આંતકનો ખાતમો બોલાવો અતિ આવશ્યક હતો સાથે સાથે સરકારી તંત્ર જે રીતે રાજ્યના નાગરિકોને સાબદું કરી રહ્યું છે એ રીતે સર્વ નાગરિકોને પણ વિનંતી કરું છું કે સરકારી તંત્રના નિર્દેશો આદેશો એમની જાહેરાતો કોઈપણ બાબતથી ડરયા ડર્યા કે ગભરાયા વગર સરકારી તંત્રની ગાઈડલાઈનનું યુસ્ત પાલન કરે અને ફરીથી દેશના વેર જવાનોને અમૃત ઠાકુર સેલ્યુટ કરે છે